નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરવી છે ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિઓ જે થઈ રહી છે એને. વર્ષોથી આ ગેરકાયદે ખનન થઈ રહ્યું છે, ખનીજ ચોરી થઈ રહી છે અને એને અટકાવવાના પ્રયાસો થાય છે, પરંતુ અટકતું નથી. એની પાછળના કારણો શું? ઘણા બધા પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવે છે, પણ ક્યાંક માફિયાઓની ચતુરાઈ સામે આવે છે અને સરકારની જે મશીનરી છે એ આ માફિયાઓની ચતુરાઈ સામે ક્યાંક વામણી સાબિત થાય છે. અને ખનીજ ચોરી અટકાવવા માટે દર વર્ષે સરકાર તરફથી એક નવા નવા પ્રયોગો કરવામાં આવે છે, નવા નવા આઈડિયા કરવામાં આવે છે અને આવું ઘણું બધું અત્યાર સુધી ચાલ્યું, પણ છતાં પણ આ ખનીજ ચોરી અટકતી નથી, બેફામ ચાલી રહી છે. અને એને જ લઈને હવે ખનીજ માફિયાઓને પકડવા માટે સરકારે એક નવો પ્રયોગ કર્યો છે અને સરકાર હવે એક્સ સર્વિસમેનની, આર્મીમેનની મદદ લેશે અને રાજ્યના ખૂણે ખૂણે પહોંચીને આવી જે પ્રવૃત્તિઓ ચાલે છે એને નિયંત્રણમાં લેવાનો ક્યાંક પ્રયાસ હાથ ધરાશે. અને આંતરમાળખાકીય સુવિધા જો આ પૂરી પાડવી હોય તો એના માટે 15 કરોડ રૂપિયાનું એક બજેટ પણ મંજૂર કર્યું છે. અને આ સાથે તપાસ અધિકારીઓના વાહનોનું ટ્રેકિંગ રાખતા માફિયાઓની જે સિન્ડિકેટ હોય છે, આ સિન્ડિકેટ એટલી બધી મજબૂત છે કે અધિકારીઓ કે તપાસ કરતા જે લોકો છે એમના વાહન ક્યાં આવે છે એનું ટ્રેકિંગ કરે છે અને બહુ જ મજબૂત છે. એ મજબૂતાઈને કારણે એવું કહેવાય છે કે ખનીજ ચોરી અટકતી નથી એ સિન્ડિકેટને કારણે. અને દર વર્ષે સરેરાશ અંદાજે 25,000 કરોડ કરતાં વધુની ખનીજ ચોરી થાય છે. એટલે બહુ જ મોટું નુકસાન ખનીજ માફિયાઓના કારણે રાજ્ય સરકારને થઈ રહ્યું છે અને ક્યાંક સરકાર કે અધિકારીઓને પણ આ જે માફિયાઓ છે ગાંઠતા નથી. સવાલ એ થાય છે કે સરકારના હાથ કેમ હેઠા પડે છે, સરકારની પહોંચ કેમ નથી અથવા કેમ આ રોકી શકાતું નથી? એનો એક જવાબ કદાચ એ પણ મળે કે નેતાઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે અને ખનીજ માફિયાઓ છે, આમની મિલીભગત છે. એટલે જો તમે કોઈને પકડો છો તો કદાચ ડ્રાઈવરને કંડક્ટર પકડાય છે, એથી ઉપલા પકડાય છે, પણ એની ઉપર જે અધિકારીઓ છે, એની ઉપર જે આખી ડિપાર્ટમેન્ટ છે, ખનીજ ડિપાર્ટમેન્ટ જે આપણે કહીએ ખાણ ખનીજ વિભાગ, એના અધિકારીઓ છે, એના મંત્રી છે, એટલે સરકાર પણ એમાં આવે, ત્યાં સુધી પહોંચ નથી થતી. ડ્રાઈવર કંડક્ટરને પકડીને કેસ થતા હોય છે અને આખરે તેઓ છૂટી જતા હોય છે અને એને જ લઈને રાજ્ય સરકારને બહુ જ મોટો એક રોયલ્ટીનો ફટકો પડતો હોય છે. એટલે આજે લોકમંચમાં ચર્ચા કરવી છે કે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, હવે જે આ એક્સ સર્વિસમેનની મદદ લેવાશે શું અટકશે કે કેમ? અને એના માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
સાથે જ રિટાયર્ડ પોલીસ અધિકારી આરસી પટેલ મારી સાથે જોડાયા છે. પટેલ સાહેબ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર સર.
જી રાજેશભાઈ, મેં કહ્યું તેમ કે વર્ષોથી આ ખનીજની ચોરીઓ થાય છે અને આ પ્રવૃત્તિ અટકવાનું નામ નથી લેતું. સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે, વર્ષોથી આપણે સાંભળીએ છીએ આ ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનીજ ચોરી કરતા હોય છે, રાજ્ય સરકારને નુકસાન છે, ઘણું બધું આ બધું ચાલતું હોય છે, છતાં અટકતું નથી. સાહેબ, શું કારણ સરકારના પ્રયત્નો કરવા છતાં આ બાબત અંકુશમાં નથી આવતી?
જો દિલીપભાઈ, મહેસૂલ પછી સૌથી વધારે ભ્રષ્ટાચાર હોય તો ખાણ અને ખનીજનો ભ્રષ્ટાચાર છે. એની અંદર વર્ષોથી એક કાર્ટલ ચાલે છે, જે કાર્ટલ આ ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ, પોલિટિશિયન્સ અને એના કોન્ટ્રાક્ટ લેનારા, આ બધાના મિલીભગતથી ચાલતું હોય. તમે જે કીધું કે જીપીઆરએસ થી એની તપાસ કરવામાં આવે છે, ક્યાંથી અધિકારી આવે છે, એટલું જ પૂરતું નથી. એમની કોઈ પણ વ્યક્તિની ટ્રક છે એ પણ જો પકડાય તો જે તે અધિકારીને એને છોડી દેવા મજબૂર એટલા માટે થવું પડે છે કે એની અંદર આ જે માફિયાગીરી કરનારા લોકો છે એ એમને ધાક ધમકી આપે છે. એટલે પ્રયત્નો થતા હશે પણ પ્રયત્નો કાં તો અપૂરતા છે. બીજી વસ્તુ એ છે, ક્યાંક ને ક્યાંક પ્રેક્ટિકલ માણસ જ્યારે કરી નથી શકતો ત્યારે આ આખી વ્યવસ્થા છે, વ્યવસ્થાનો હિસ્સો થઈ જતો હોય, એટલે એક હપ્તાખોરીનું જે છે આખું એનું રાજ ચાલે. અને હપ્તાખોરી જે છે એ તમામ લોકો નીચેથી લઈને ઉપર સુધી આ તંત્ર ચાલતું હોય છે. સરકાર એમ કે અમે રોકી નથી શક્યા, સ્પેશિયલ ટાસ્ક ફોર્સ એના માટે નીમવી પડે છે, એનો મતલબ કે એની નિષ્ફળતાની કબૂલાત છે.
હમ
તમારે ત્યાંથી ખનીજની ચોરી થાય છે, ટ્રાન્સપોર્ટેશન થાય છે, તો એ કંઈ સુરંગો તો ખોદી નથી એમણે, એ બધું જ જમીન માર્ગે થાય છે.
હમ
લીઝ જે આપવામાં આવે છે, લીઝ જેટલી જગ્યાનો આપવામાં આવે છે, એટલી ક્વોન્ટિટીનો આપવામાં આવે છે, એના કરતાં વધારે ખદાન, આપણને ખબર છે કે સાબરમતી નદીથી લઈને તમામ જે રેતી માફિયાઓ છે એમનો પણ એક આખો અલગ વેપાર ચાલતો હોય. એટલે એના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરિસ્થિતિમાં હવે સરકાર એમ કે અમે નિવૃત્ત લોકોને મૂકીશું, એક આઉટસોર્સ કરવા જેવી વાત છે. અને આઉટસોર્સની આપણને અનુભવથી આપણને ખબર પડી છે કે શું થાય છે. આઉટસોર્સ કરનારો વ્યક્તિ દાખલા તરીકે પણ ક્યાંકથી પૈસા ખાતો હશે ને કોઈકને જવા દેતા હશે, તેના ઉપર તમે એક્શન શું લેશો? એની સર્વિસ રેકોર્ડ નથી તમે બગાડી શકવાના, સીઆર નથી બગાડી શકવાના, એમને સસ્પેન્ડ નથી કરતા, તમે તો આઉટસોર્સ ઉપર લીધા છે.
હમ
એટલે જે તે વખતે થાય છે એવું કે આ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાને પેલા લોકો ગમે તેમ રીતે એને કરપ્ટ કરે છે. એટલે જે જવાબદારી હોવી જોઈએ સરકારી એક કર્મચારી તરીકેની, એ જવાબદારી આઉટસોર્સના લોકોની હોતી નથી. અને એના કારણે આના ઉપર કેટલો અંકુશ આવશે, સવાલ ઈચ્છા શક્તિનો હોય છે. જો ઈચ્છા શક્તિ હોય તો આ જ વ્યવસ્થાની અંદર એક પણ જે છે એ ખનીજ ચોરીનો કિસ્સો ના બને. પણ તમે પોરબંદરથી લઈને જે ગુજરાત સુધી જુઓ તો આ ખનન માફિયાઓ હોય કે રેતી માફિયાઓ હોય, એ લોકોએ આપણને ખબર છે કે એક આરટીઆઈ એક્ટિવિસ્ટની તો આ કિસ્સાની અંદર મર્ડર પણ થઈ ગયું.
બિલકુલ બિલકુલ.
એટલે પરિસ્થિતિ એવી છે કે એ પરિસ્થિતિની અંદર સરકાર જે છે એને સંરક્ષણ આપવું પડે, એની જે ફોર્સ છે એને. બીજું, પ્રમાણિક લોકો જે છે એને ત્યાં આગળ ડિપ્લોય કરવા પડે. એ લોકો ઉપર કોઈ પણ પ્રકારનું રાજકીય દબાણ ના આવે એના માટેની ખાસ તો સત્તાધારી પક્ષના જે લોકો છે એને સૂચના આપવી પડે. અને વિપક્ષના લોકો તરફથી જો કોઈ દબાણ થતું હોય તો તરત જ એના ઉપર એફઆઈઆર કરી અને ગમે એવો મોટો રાજકીય પક્ષ ધરાવનારો વ્યક્તિ હોય એના ઉપર એક્શન લેવા જોઈએ. જ્યાં સુધી તમે આના ઉપરના જગ્યા ઉપર સ્ટ્રાઇક નહીં કરો અને નીચેથી જે છે એ શોધવાની કોશિશ કરશો ત્યાં સુધી ક્યારેય સફળતા નહીં મળે. તમારે સફળતા મેળવવી હોય તો આ કાર્ટલના જે સૂત્રધારો છે, એ કાર્ટલના જે મેઇન માસ્ટર માઇન્ડો છે એમના ઉપર સ્ટ્રાઇક કરવી પડે. પણ આપણે અત્યારે મનરેગા વાળો કિસ્સો જોઈ રહ્યા છે જેની અંદર કઈ રીતે લીપાપોતી થાય છે. એટલે તમે નવી ટાસ્ક ફોર્સ ઊભી કરો, એના પાછળનું બજેટ આપો, બધું જ કરો, પણ એના જો સંરક્ષણની વ્યવસ્થા અને એની જે સરકાર જે છે એની ઈચ્છા શક્તિ આ બંને નહીં હોય તો એમાં બહુ લાંબી સફળતા મળવાની શક્યતા નથી.
ચલો, બિલકુલ આપે કહ્યું તેમ બીજું સરકારની વાત કરી, ત્રીજું જે તે અધિકારીને કે જેને આ જવાબદારી સોંપે છે એ પણ એટલો નોન કરપ્ટ હોવો જોઈએ, એ પણ એટલો પ્રમાણિક હોવો જોઈએ, એ પણ જરૂરી છે. નહીતર આપે કહ્યું તેમ કે પાછી આ જ સિસ્ટમ જોવા મળશે. એટલે રામકુભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું લોકમંચમાં. રામકુભાઈ, આ જે વર્ષોથી સુરેન્દ્રનગર ને એની આસપાસને ઘણી જગ્યાએ છે આ ખનીજ ચોરી જે થાય છે, કેમ રોકાતી નથી ને ખાસ તો કયા પ્રકારના પ્રશ્નો હોય છે કે જેને લઈને આપણે રોકી નથી શકતા અથવા તો સરકાર તરફથી જે પ્રયત્નો કરવામાં આવે છે એમાં ક્યાં ચૂક રહી જાય છે રામકુભાઈ?
સુરેન્દ્રનગર જિલ્લામાં મુખ્યત્વે જે રેતી અને કાર્બોસેલ અને એક બ્લેક ટ્રેપ જે કપચી બનાવવામાં આવે, આ ત્રણ ખનિજ મુખ્ય મળી આવે છે.
હમ
જેમાં મુખ્યત્વે જે કાર્બોસેલ એટલે કાચો કોલસો,
હમ
આનું જે એમાં જે ખનિજ ચોરી થાય છે એ મોટા પ્રમાણમાં કોલસાની થાય છે. અને કોલસાની જે ખનિજ ચોરી ને એના કુવા કરવાના, કુવાની અંદર સુરંગો બનાવવી પડે અને સુરંગોમાંથી આ કોલસો, અને એમાં દર વર્ષે 50 થી 100 મજૂરોના મોત થાય છે અને એ એમાં દબાઈ જવાથી મોત થતા હોય છે, ગેસ ગળતરથી મોત થતા હોય છે.
હમ
એવી રીતે બનાવો કાયમ પેપરોમાં આ તે સામે આવતા હોય છે, પણ એ મોતને બધાને દબાવી દેવામાં આવતા હોય છે. પછી અમે એ બાબતની 2018થી મુહિમ ઉપાડી કે ભાઈ આ ગરીબ લોકો જે એના મૃત્યુ પામે છે એને પૂરતું વળતર નથી મળતું, તો આ બાબતમાં આપણે ખનીજ જે ખોદકામ કરનારા છે એની સામે લડતના અમે મંડાણ ચાલુ કર્યા અને એને અમે જાણતા ગયા. એટલે હવે આખા સુરેન્દ્રનગર જિલ્લામાં 30 વર્ષથી આવી રીતનું બેફામ ખોદકામ ચાલી રહ્યું છે. એમાં 2200 કુવા તો સરકારે બુરાવ્યા છે કે અને સરકારે બુરાવીને સરકારે જ એના પુરાવાનો નાશ કર્યો છે. એક પણ ખનીજ માફિયા સામે કેસ, 2200 કુવાના પુરાણ કરવામાં આવ્યા, સરકારનું 2 થી 2.5 કરોડ રૂપિયાનું એમાં નાખવામાં આવ્યા અને એમાં એક પણ વ્યક્તિ ઉપર કેસ ન થયો કે ભાઈ ખનીજ માફિયા સુધી કોઈ પહોંચ્યા નહીં અને પુરાવાનો નાશ થયો. જે અમારે મૂળીથી થાનગઢ સુધીનો રેલવે પાટો છે, જે રેલવેની આવન જાવન થાય એ રેલવે આખી અત્યારે સુરંગ ઉપર ચાલી રહી છે. મોટામાં મોટો જયારે અકસ્માત થશે ત્યારે રેલવેનો જ થવાનો છે ને રેલવે આખી સુરંગ ઉપર જે અત્યારે હાલે અને મોટો જયારે ભૂકંપ જેવો કોઈ પણ આવી બાબત આવશે ત્યારે મોટામાં મોટી નુકસાની જે છે એ આ ઝાલાવાડ અને પાંચાળ પ્રદેશને સહન કરવાની આવશે. ત્યારે અમે જે ડોક્યુમેન્ટ કઢાવ્યા બધી અને આ બાબતમાં વધારે વધારે ઊંડા ઉતર્યા તો ફક્ત કોલસાની લીજો 30 જ છે. એ 30 લીજો છે એમાં 20 વર્ષથી તો એક લીજ આપવામાં જ નથી આવી અને આવી રીતે ચાલી રહ્યું છે. અગાઉ પણ સરકારે એક વખત એસઆરપી મૂકી અને આવો બંદોબસ્ત કરેલો અને એક વર્ષ જેવું બંધ પણ રહેલું. પણ આ જે ખનીજ માફિયાઓ છે એ અત્યારે રાજકીય ક્ષેત્રે એમને ઝંપલાવતા રાજકીય જે જરૂર પડે છે એમની મતોની, એટલે સરકાર તરફથી કે બીજા જે રાજકીય આગેવાનો તરફથી એમને સાચવવા માટે આ ફરી પાછો
રામકુભાઈ, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તપાસ માટે તો આવતા હશે ને, રેડ પાડતા હશે, ધરપકડ કરતા હશે અને કાર્યવાહી તો બતાવતા હશે ને?
કાર્યવાહી ખાણ ખનીજના અધિકારીઓ, ખાણ ખનીજ સુરેન્દ્રનગર જિલ્લાના ખાણ ખનીજના અધિકારીઓ 3 તો લાંચ રૂશ્વતમાં ઝડપાયા છે.
હમ
3 અધિકારીઓ સસ્પેન્ડ તો લાંચ રૂશ્વતમાં થયા છે. અને જે મુખ્યત્વે આમાં જે રોલ ભજવે છે એ પોલીસ ભજવે છે. ખાણ ખનીજને જવું હોય, રેડ કરવી હોય તો અગાઉ પોલીસને જાણ કરવી પડે એમને પ્રોટેક્શન માટે.
હમ
પોલીસને જાણ કરે તો પોલીસ ખનીજ માફિયાઓને જાણ કરી દે. એટલે અત્યારે કામગીરી અમારે એક ચોટીલા પ્રાંત અધિકારી એસટી મકવાણા કરીને જે હમણાં છેલ્લા 4 મહિનાથી આવ્યા છે અને એમને જે કાર્યવાહી એમને પોલીસને બાદબાકી જ કરી નાખી.
આખા વોટ્સએપ ગ્રુપ હોય, આના 200 થી 250 ગ્રુપ હોય. એનાથી જે કોણ પણ અધિકારી ક્યાં ઓફિસમાંથી બહાર નીકળે છે, ઘરેથી ક્યારે બહાર નીકળે છે, એ બધા મેસેજો વોટ્સએપ ગ્રુપથી આ તમામ ખનીજ માફિયાઓને મળતા હોય. એમની ગાડી નીકળે એટલે આ ખનીજ માફિયાઓને ખબર પડી જાય કે આ ગાડી અત્યારે નીકળે છે. અને મોટા પ્રમાણમાં અધિકારીઓ જે છે એ લાંચ લે છે, એટલે એના કારણે અધિકારીઓ લાંચ લે છે. સામે
રામકુભાઈ, આ લાંચ, રામકુભાઈ, અધિકારીઓ સુધી જ આ લાંચ રહે છે કે પછી ઉપર સુધી જાય છે? આપે કહ્યું તેમ કે ક્યાંક મિલીભગત જે નેતાઓ છે, રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા લોકોની પણ હોય છે આમાં ભાગીદારી?
તમામ સુરેન્દ્રનગર જિલ્લાથી, હું સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરું છું કે એમાં જે કોલસાનો કાળો કારોબાર છે એ બાબતની એક જ હું વાત કરું છું. જેનો એક ખાડાનો એક કૂવો જે કોલસાનો હોય એનો એક મહિને 1,70,000 રૂપિયા પ્રતિ મહિને હપ્તો હોય છે. એ હપ્તો સુરેન્દ્રનગર જિલ્લાથી તે ગાંધીનગર સુધી પહોંચતો હોય છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે કાર્યક્રમો સરકારી ગોઠવવામાં આવે એ તમામ સરકારી કાર્યક્રમો પણ આ ખનીજ માફિયાઓના સહયોગથી ગોઠવવામાં આવતા હોય છે. એટલે જે સરકાર અને ખનીજ માફિયાઓ, સરકાર અને રાજકીય આગેવાનો અને આ જે સરકારી તંત્ર, એટલે સરકારી તંત્રના કોઈક નિષ્ઠાવાન અધિકારી આવે. અમારે આ ખાણ ખનીજમાં બારોટ, નીરવ બારોટ કરીને આવ્યા હતા, કડક અધિકારી હતા. એમને આ કુવાની પૂરવાની શરૂઆત કરી. શરૂઆત 2200 કુવા તો એમને પૂરી દીધા, પણ 3 થી 4 મહિનામાં હજી.
ઓકે, સારું, ચલો. રિટાયર્ડ પોલીસ ઓફિસર છે પટેલ સાહેબ, આપનું શું માનવું છે કે જે પ્રમાણે આ મિલીભગત બધી સામે આવી રહી છે અને પોલીસનો અહેમ રોલ આમાં ક્યાંક જોવા મળી રહ્યો છે કે બાતમી આ કાર્ટેલ સુધી પહોંચી જાય છે, ખનીજ માફિયાઓ સુધી પહોંચી જાય છે. હવે ચલો પોલીસ પર વિશ્વાસ ના કરીએ, હવે એક્સ સર્વિસમેનની મદદ લેવામાં આવશે. શું લાગે છે કે એનાથી કેટલો ફરક પડશે? એમને ફંડ પણ ફાળવવામાં આવ્યું છે માળખાકીય સુવિધાઓ માટે. આરસી પટેલ.
જી, ધન્યવાદ. અગાઉના બંને વક્તાઓને ધન્યવાદ, બંને બહુ જ સારી વાત કરી. હવે રામકુભાઈએ વાત કરી ને એની સાથે પણ હું બિલકુલ સંમત છું કે સર્વત્ર રાજકીય ભ્રષ્ટાચાર છે.
હમ
સાહેબ, આ પ્રવૃત્તિ રોકવી એ એટલી કઠિન વસ્તુ છે કે જે સરકારના કલેક્ટર, સરકારની પોલીસ, સરકારની મંત્રીમંડળ, સરકારના અન્ય એજન્સીઓ, કોઈ પણ ગ્રામ પંચાયતો, કોઈ પણ કર્મચારીઓ આ વસ્તુ રોકી શક્યા નથી. એના પાછળનું એક તો ખનન માફિયા એટલા માથાભારે છે કે જે કોઈ કાર્ય, જે કર્મચારી, અધિકારી એના વિરુદ્ધનો નિર્ણય લે, એમનું વાહન ન છોડે, એમના ઉપર એટલી સતત ધોસ હોય છે, એમના ઉપર એટલો ડર ફેલાવવામાં આવે છે, એને ક્યારેક હુમલા પણ કરવામાં આવે છે.
હમ
કે આ એક ડરના માર્યા સરકાર રોકી શકી નથી. પોલીસ પણ એકલ દોકલ હોય છે અને બીજા કર્મચારીઓ તો ટેબલ ઉપરના માસ્તર જેવું કામ કરતા હોય છે, એ કંઈ ધોસ મારીને કામ કરતા નથી. હવે આપે મને જે સવાલ પૂછ્યો એ છે કે પોલીસ અને અન્ય તંત્રો અત્યાર સુધીમાં જે કામ કરવામાં નિષ્ફળ ગયા છે એવું સરકારને લાગ્યું, એટલે સરકારે એક્સ આર્મી મેનને કે જેઓ જિંદગીની અંદર ક્યારે ભ્રષ્ટાચાર કરતા નહોતા એવી વ્યક્તિઓને કોન્ટ્રાક્ટ સિસ્ટમથી, તો સરકારી નોકરીથી મૂક્યા હોત તો ઠીક વાત છે, બાકી સરકારી કોન્ટ્રાક્ટથી મૂકીએ એટલે બે જવાબદારી પૂર્વકની નિમણૂક ગણાય, એનું કંઈ કરી શકીએ નહીં અને એની પાસે કોઈ દમ મારીને કામ લઈ શકીએ પણ નહીં.
હમ હમ
અને એની સંખ્યા કેટલી? માનો કે 10 કરોડનું બજેટ એ વહીવટી કામોમાં અથવા પગારમાં વપરાઈ જાય તો એકલ દોકલ માણસનું આ કામ નથી. હું આપને બિલકુલ ખુલ્લી વાત કરું કે આ જે ડમ્ફર રાજ છે અથવા તો ખનન ચોરી છે, જે પ્રકારે ચોરી થઈ રહી છે ત્યાં શૂટઆઉટ ન કરવામાં આવે, એન્કાઉન્ટરો જ્યાં સુધી નહીં કરવામાં આવે, જ્યાં સુધી એમને ભય નહીં પેસે ત્યાં સુધી. આ રમકુભાઈએ કીધું કે સરકારી તંત્રના કાર્યક્રમો પણ એમના આર્થિક સહયોગથી જિલ્લામાં થતા આવ્યા છે, અથવા તો કુવા સરકારે કેમ પૂર્યા એ મોટી વાત છે કે સરકાર કાર્યવાહી નથી કરતી.
હમ
આની અંદર લાગવગ, ભલામણ બધું જ કામ કરી જાય છે. જે 200 કુવા બન્યા હતા એ તો ભ્રષ્ટાચારથી બન્યા હતા અથવા તો સરકારની મરજી વિરુદ્ધની પરમિટ વગરના બન્યા હતા, એમાંથી ખોદકામ થયું હતું, ખનીજ ચોરી થઈ હતી. તો શા માટે એ 200 માણસને સરકાર નિષ્ફળ ગઈ? સરકાર બિલકુલ આમાં કાર્યવાહી કરવામાં નિષ્ફળ ગઈ છે અને હવે પણ જે કઈ યોજના લાવી રહી છે એ છાવરવા માટે લાવી રહી છે. જેમાં સરકાર ખનન ચોરી રોકવામાં સદંતર નિષ્ફળ ગઈ છે, એમાં કંઈક પ્રજાનું ધ્યાન ભટકાવવા જેવું જ બાબત બનશે. કેમ કે આ એકલ દોકલ માણસ હશે. ખનન ચોરી કેટલા સુધી ફેલાયેલી છે, એના માટે કેટલા હજારો માણસો જોઈએ સાહેબ, એના માટે ટીમો જોઈએ. એક એક નદી ઉપર અથવા તો એક એક જે જ્યાંથી ખનન ચોરી થતી હોય એવી જગ્યાઓ ઉપર 10-10 માણસ, 20-20 માણસની ટીમો, ટોળીઓ સશસ્ત્ર હથિયારી અને વાહન સાથે જવી જોઈએ. અને એના માટેની ત્યાંમાં કોઈ જોગવાઈ જ નથી. 10-15 કરોડમાં શું થવાનું છે? અને કેટલું
ચલો આરસી પટેલ, હું આપની પાસે આવું, પણ રાજેશભાઈ સવાલ એ છે કે આ ગાંઠતા નથી ભૂમાફિયાઓ, પોલીસ અધિકારીઓને નથી ગાંઠતા કે ખાણ ખનીજ અધિકારીઓને નથી ગાંઠતા. સવાલ એ છે કે ભલે એમની પાસે પણ ટીમ હશે આ ખનીજ માફિયાઓ પાસે, પણ જ્યારે આતંકવાદ સામે આપણે આટલી મોટી કાર્યવાહી કરતા હોઈએ, ડિમોલિશન વખતે તમે જુઓ કે પોલીસની ફોજ ઉતારીને તમામને કંટ્રોલમાં લેવાના હોય, એ કંટ્રોલમાં લઈને ઇવન ધાર્મિક સ્થળોને કદાચ ડિમોલિશન કરવા હોય તો પણ કરતા હોઈએ છીએ. ઇવન નક્સલવાદીઓ, તમે જુઓ નક્સલવાદીઓને પણ આપણે કાબુમાં લઈ શક્યા, તો આ કેમ ના આવે સાહેબ?
એટલે જ મેં એક શબ્દ વાપર્યો, ઈચ્છા શક્તિ.
હમ
જો સરકારની ઈચ્છા શક્તિ હોય તો મંદિરની બહારથી ચપ્પલ પણ ચોરી ના થાય, પણ જ્યારે ઈચ્છા શક્તિ ના હોય ત્યારે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ ફેલાય. આજે દારૂબંધી ગુજરાતની અંદર છે, તે છતાં દારૂ જે છે વેચાય પણ છે અને પીવાય પણ છે. હવે તમે એમ કહો કે ભાઈ આ દારૂ નથી રોકાતો એટલે હવે અમે પાછી એક નવી ફોર્સ ઊભી કરીશું કે જે આ દારૂ આવતો એને પકડે છે. એનો મતલબ એ થયો કે તમારી જે ફોર્સ છે જેની પાછળ પ્રજાના ટેક્સના પૈસાના જે છે પગારો થાય છે, એ ફોર્સ કાં તો નિકમ્મી છે અને કાં તો એ ફોર્સ જે છે એ આમના ભ્રષ્ટાચાર કરનારા કે ગુનાખોરી કરનારા કે માફિયા લોકો છે એની સાથે એનું કાર્ટલ છે.
હમ હમ
માફિયા એટલે માથા ભારે છે, સરકાર માથા ભારે નથી. સરકાર જ્યારે માથા ભારે ના હોય, બાકી એક વડો બદલવો પડે. આપણે જુલિયટ રેબરન જોયો હતો મહારાષ્ટ્રની અંદર, એક પોલીસ કમિશનર બદલાય તો આખું શહેર બદલાઈ જતું હોય. તમારે કંઈક આખી આખી ફોર્સને બદલવાની નથી હોતી. એક ટીએન સેશન આવે કે એક લિંગદો આવે તો આખું ચૂંટણી કમિશનની અંદર ઐતિહાસિક ફેરફારો થઈ જાય. એમાં ક્યાં તમારે હજારો માણસો ફેરવવા બદલવા પડે છે. પણ એવા એક માણસને મૂકવો અને એ માણસ ત્યાં જઈ અને જે સરકારની અંદરના કાયદાઓ છે, કાયદાની રૂએ જે છે બધાના તો તમે વરઘોડા કાઢો છો, હવે તો ફેશન થઈ જાય.
હમ
તો ખનીજ માફિયા જે લોકો આ ચોરી કરે છે એમના બી મુંડન કરીને તમે વરઘોડા કાઢો.
પણ સાહેબ, એમાંય પાછું આવે ને ઉપર નેતાઓ આવે કે જે તે મંત્રી આવે, એમનું દબાણ આવે, એ શું કરે?
એટલે જ એટલે જ એટલે
નેતા લોકોની ભાગીદારી હોય.
એટલે એટલે જ જ્યારે ગુનાખોરીને તમે સામાન્ય માણસથી અલગ તારવી દો કે નાનો માણસ કરે એ ખિસ્સું પણ કાપે તો એના વરઘોડા નીકળે અને મોટો માણસ જે છે એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે તે છતાં જે છે કાયદો એને સાચવે. આ પરિસ્થિતિ જ્યાં સુધી હોય ત્યાં સુધી આમાંનું કોઈ પણ કારણ હોય એનું નિરાકરણ આવે નહીં.
ચલો રામકુભાઈ,
અને એટલા માટે સરકારની જ્યાં સુધી ઈચ્છા શક્તિ નહીં હોય, ગમે એટલી ફોર્સ લગાડી દો તમે.
રામકુભાઈ, શું લાગે છે, તમે આટલા વર્ષોથી આ લડત ચલાવી રહ્યા છો, હવે જે આ નવો એક પ્રયોગ કરવામાં આવે છે, ખરેખર આને જો કદાચ માની લો કે સફળ કરવો હોય તો કેવી રીતે થઈ શકે, કેવી રીતે આ અટકી શકે, કે પછી આની આશા છોડી દેવાની છે? શોર્ટમાં.
મુરબ્બી પટેલ સાહેબે જે વાત કરી, એટલે જે તમે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે મૂકવામાં આવે એવી વાત થઈ, એટલે હું એવું માનું છું કે આજનેથી કોઈ પણ ફરક પડશે નહીં, 1% પણ ફરક પડશે નહીં.
અચ્છા.
કારણ કે જો ફોર્સ સરકારને મનસા એમની નથી કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આમને બંધ કરાવવું, નકર તો આ 30 વર્ષથી આખે આખે સુરંગો થઈ ગઈ, આ આટલું બધું ખોદાઈ ગયું અને બે ફાર્મ ખનીજ ચોરી હાલ પણ જો ચાલુ હોય તો અત્યારે આ નિમણૂક કરવાથી કઈ રીતે થાય? જો ખાડા બુર્યા હોય અને ખનીજ જો સરકારી તંત્રમાં તાકાત હોય તો બુરેલો ખાડો ફરી વખત ખનીજ માફિયા ઉઠાવી જ કેમ શકે? અહીંયા પોલીસ માથે, કલેક્ટર માથે, પ્રાંત અધિકારી માથે, મામલતદાર માથે, બધાય માથે ખનીજ માફિયાઓએ ફાયરિંગ કર્યા છે.
એના કેસ પોલીસ ચોપડે નોંધાયેલા છે, પણ એની સામે પણ કોઈ કાર્યવાહી આજ દિન સુધી નથી થઈ. નાગાલેન્ડ, મણિપુરના હથિયારોનો જે હમણાં 2 મહિના પહેલાનો જે આવ્યા એમાં મોટામાં મોટા ખરીદનાર ખનીજ માફિયાઓ છે, એનું પણ ફીંડલું વળી ગયું કે ભાઈ નાગાલેન્ડ, મણિપુરના ગેરકાયદેસર હથિયાર લાયસન્સો જે આવ્યા એ લાયસન્સ મોટામાં મોટા તો સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ માફિયાઓ પાસેથી મળ્યા છે, પણ એ બાબતની પણ ઊંડી તપાસ થઈ નથી.
ચલો, ઓકે રામકુભાઈ, આરસી પટેલ, હવે શું લાગે છે કે આટલી મોટી પોલીસ ફોજ હોય, કાયદા હોય, અધિકારીઓ હોય, એનું આખું એક ખાણ ખનીજ વિભાગ હોય, સરકાર હોય, અને છતાં પણ જો કદાચ આ ન રોકાતું હોય તો શું હવે અપેક્ષા છોડી દેવાની?
એટલે આ
ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરીએ છીએ, 30 વર્ષથી એક જ સરકારને આપણે મત આપીએ છીએ અને છતાં પણ એક આટલી બાબત રોકાતી નથી. પટેલ સાહેબ.
જી જી, અને રોકાશે પણ નહીં. આપણે જે ભ્રષ્ટાચાર રોકવાની, કોઈ પણ ચમરબંધીને છોડવાની નહીં અને કોઈ પણ પ્રકારે ફાંકી લેવામાં નહીં આવે, આ બધી વાર્તાઓ છે સાહેબ. જ્યાં સુધી ભ્રષ્ટાચાર નાથવામાં સરકાર નિષ્ફળ ગઈ છે, અને આ ભ્રષ્ટાચાર જ છે ને, ખાન ખનીજ વિભાગની અંદરથી ભ્રષ્ટાચાર થાય છે, એ એવો મોટો ભ્રષ્ટાચાર આખા તંત્રમાં ક્યાંય થતો નથી. અને છતાં સરકાર એ જાણી કે ભાઈ અહીંયા આપણે રોકી શક્યા નથી, તો એકલ દોકલ કોન્ટ્રાક્ટ સિસ્ટમના માણસો કે જેને એમાં દિલચસ્પી ન હોય, એ સરકારી કર્મચારી હોય તો જ કોઈ કર્મથી અને કામથી બંધાયેલા હોય, એ
બિલકુલ એની જવાબદારી રહેતી હોય છે. અને આપ કહી રહ્યા છો આરસી પટેલ, બિલકુલ વાત સાચી છે.
કામ કરવાનું નથી.
એટલે જે આપણે રાજેશભાઈએ કહ્યું એમ કે મહેસૂલ પછી ખાણ ખનીજ વિભાગમાં ભ્રષ્ટાચાર બહુ જ ફૂલો ફાલ્યો છે. ખાસ તો કાર્ટેલની પણ એમણે વાત કરીને સરકાર રોકી નથી શકતી અને એ નથી રોકાતી, એની પાછળ સરકારની નિષ્ફળતા સાબિત થાય છે. એ પણ કહ્યું કે સુરંગમાંથી તો કંઈ આ બધું ખનીજ જતું નથી અથવા આખું કાર્યવાહી આ ચાલતી નથી, ખુલ્લે આમ જમીન પર થાય છે છતાં નથી રોકી શકતા, અને આઉટસોર્સથી રોકવામાં કેટલો ફરક પડશે આ સવાલ પણ એમણે ઉઠાવ્યા છે. આખી વ્યવસ્થા જ કરપ્ટ છે અને એની પાછળ પણ મનસાની ઈચ્છા બહુ જ અગત્યનો ભાગ ભજવે છે એ પણ છે. અને રામકુભાઈએ કહ્યું એમ કે કોલસાની મોટા પ્રમાણમાં આ સુરંગો અને કૂવા બનાવ્યા છે અને 2200 કૂવા સરકારે પૂરી નાખ્યા છે. એટલે બિલકુલ કહેવાય ને કે જે પ્રૂફ હોય એ જ એને સાફ કરી નાખ્યું છે. અને આખી રેલવે સુરંગ પર ચાલે છે. એક દિવસ મોટો કોઈ અકસ્માત બને તો પણ નવાઈ નહીં. અને પોલીસનો રોલ મોટો છે, હપ્તા છેક સુધી પહોંચે છે ગાંધીનગર સુધી, અને 1,70,000 એક કૂવાનો હપ્તો આ તો એમણે અંદાજે કહ્યો છે, પણ લાખો ને કરોડો પહોંચે છે. ત્યારે આરસી પટેલે કહ્યું એમ કે સર્વત્ર ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચારને કારણે આ બધું જ થઈ રહ્યું છે. ક્યાંક હુમલા થાય છે, ક્યાંક અપહરણ થાય છે અને ઇવન હત્યા સુધી આ ખનીજ માફિયાઓ કરતા હોય છે અને અધિકારીઓ પણ ડરતા હોય છે. લાગવગ અને ભલામણ આમાં કામ કરી જાય છે, જેને લઈને આ નહીં રોકાય અને સરકાર નિષ્ફળ છે. જ્યાં સુધી આરસી પટેલને કહ્યું છે કે ભ્રષ્ટાચાર હશે ત્યાં સુધી આવી કોઈ બાબત રોકાશે નહીં, ગમે એવા ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતો કરતી આ સરકાર એક આ ખનીજ ચોરીને અટકાવી નથી શકતી. એની પાછળ પણ બહુ જ મોટું એક એમનું કહેવું કે ભ્રષ્ટાચાર છે, મનસા અને ઈચ્છાશક્તિ નથી. બાકી જો આતંકવાદ કાબૂમાં આવતો હોય, ડિમોલિશન વખતે મોટી ફોજ ઉતારવામાં આવતી હોય અને સાથે જ નક્સલવાદીઓનો જો ખાત્મો બોલાવાતો હોય તો પછી આ ખનીજ ચોરોનો કેમ નહીં? ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજેશ ઠાકર, આરસી પટેલને રામકુભાઈ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી બેફામ ખનીજ ચોરીની બાબતો કેમ અટકતી નથી એને લઈને ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો GUJARAT NEWS. નમસ્કાર.